નમસ્કાર મિત્રો, અત્યારે અમે ઘેડ બચાવો પદયાત્રા દ્વારા ફરતા ફરતા અમે અત્યારે માંગરોળના સરસાલી ગામ ખાતે પહોંચ્યા છે. આ ગામની વ્યથા અને વેદના એ છે કે 15 દિવસ પહેલા જે વરસાદ પડ્યો, પણ હજુ પણ આ ગામનો મેઇન રોડ છે, અહીંયાથી સરસાલી ગામમાં જવાય છે. આ ગામની અંદર હજુ એટલું પાણી સતત આવે છે. ગામના મેન, હજી ગામનો અંદરનો રોડ જે છે મુખ્ય, આખા ગામમાં પણ પાણી ભરાયેલું છે. આ પાણીના કારણે આ મેઇન રોડ ઉપર શેવાળ જામી ગયો છે. અહીંયાથી વડીલો નીકળે છે, આવા નાના નાના બાળકો સ્કૂલે જવા માટે નીકળે છે. અહીંયા મોટા માણસને પણ ચાલવામાં ધ્યાન રાખવું પડે છે. અહીંયા શેવાળના કારણે લપસી જવાય એમ છે, છતાં આવા નાના બાળકો પોતાના જીવના જોખમે આ રોડ ઉપરથી પસાર થાય છે. આ ગામની વેદના છે, છતાં આ ઘેડની વેદના, આ પીડા જે છે હજુ સુધી કોઈ નિરાકરણ કરતું નથી. અહીંયા કોઈ નેતા અહીંયા આવતું પણ નથી. અહીંયા આવીને એની પરિસ્થિતિનો તાગ પણ મેળવતા નથી. ત્યારે આ બધા નાની નાની બાળકીઓ છે. અહીંયા હું તમે સ્કૂલ ક્યાં છે તમારી? આ બાજુ ગમે અહીંયા છે, અમે જો છો પાછું અહીંયા રોજ આ રસ્તા ઉપરથી જાવ છો.
અમે રોજ રસ્તા ઉપર જાય છે અને આ સેવડનો અમને ડર લાગે છે. અમે સેવડ ઉપરથી ચાલીએ તો નીચે પડી જાય, તો અમારા ઘરના બધા ચિંતિત રહે છે કે અમારા બાળકો અત્યાર સુધી કેમ ન આવે. જાય
તો તમને તમારા ઘરના કોઈ લેવા આવે છે કે તમે બધા બીજા ભેગા થઈને ધીમે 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 જાઓ છો?
ભેગા થઈને
તો આમાં સવારમાં આમાં સાઈડમાં જાય તો લપસી જવાય છે, તો વચ્ચે ધીમે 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 જાવ છો. આ ટાઈમિંગ તમારે કેટલા સમય સુધી આ પાણી ભરાયેલું છે? દિવાળી સુધી આ રીતનું પાણી ભરાયેલું તો હજી સુધી કોઈ આમાં કઈ કરતું નથી. ચોમાસું થાય. આ નાની બાળકીઓ છે, આ જે સ્કૂલમાં ભણવા જાય છે, એની એક એને ખૂબ સારી સ્પષ્ટ ભાષામાં વાત કરી કે અમારા ઘરના ચિંતિત રહે છે કે અમે ઘેરે પહોંચશું કે નહીં. આ પાણી સતત સેવાળના કારણે ગામને અહીંયાથી જવું, અવર જવર કરવાનો પણ ખૂબ પ્રોબ્લેમ થાય છે. હું હજી પણ ગામની અંદરની પરિસ્થિતિ છે આપને લાઈવના માધ્યમથી, વિડીયોના માધ્યમથી બતાવીશ. અને મોટા માટે કે બીજા માટે કાંઈ ન કરો તો ખાઈ નહીં, આવા નાના બાળકોને, આવી બાળકીઓની તો ચિંતા કરો એવું સરકારને અને તંત્રને અપીલ કરું છું. અને તંત્રના અધિકારીઓ અને ભાજપના નેતાઓ પાસે સમય હોય તો એકવાર સરસાલી આવો, અહીંયા વિઝિટ કરો. અહીંયા કોઈ નેતા અત્યાર સુધી આવ્યું છે ગામના લોકોને? કોઈ નથી આવ્યું.
બાજુમાં ધારાસભ્યનું ગામ છે.
અહીંયાથી બાજુમાં થલી છે, ત્યાં ધારાસભ્યનું ગામ છે. અમે થલીથી આ ગામનો અંદરનો જે રસ્તો છે ત્યાંથી જ આવ્યા છે. રસ્તામાં હાલી શકાય એવું જ નતું. તો ધારાસભ્ય પણ ક્યારેય નથી આવ્યા અહીંયા?
આવે છે, એના કામથી આવે ને વયા જાય.
અચ્છા, આ પાણી જોઈને જતા રહે, હે, ચિંતા નથી કરતા.
ચિંતિત નથી કરતા, ચિંતા નથી કરતા. આમ જોઈએ ને સાહેબ તો ધારાસભ્ય આ ગામના જ છે.
અચ્છા, એવું છે.
હા, ચિંતા નથી કરતા. એ અહીંના જ ખાતેદાર હતા.
મિત્રો, અહીંયાના ભાજપના નેતા, ભાજપના ધારાસભ્ય ગામના હોવા છતાં અહીંયાથી લઈને ગામ સુધી આખા ગામમાં પાણી ભરાયેલું છે. આવા નાના બાળકોને અહીંયાથી પસાર થવું પડે છે. તંત્ર પાસે સમય રહે, ભાજપના નેતાઓ પાસે સમય રહે તો આ ગામમાં તાત્કાલિક નિરાકરણ કરે. બાકી આવનારા સમયમાં વિસાવદરવાળી કરીને તમારું જનતા નિરાકરણ કરી નાખશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
બસ.
ઘેડ વિસાવદર અમે કરશું. વિસાવદર વાળી અમે કરશું.
શું નામ છે તારું બેટા?
કરવી.